નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપના હીરો બન્યા સંસ્કારી નગરી વડોદરાના મહેમાન. વડોદરા શહેરમાં હાર્દિક પંડ્યાનો ભવ્ય રોડ શો, જે માંડવી થઈ લહેરીપુરા ગેટથી દાંડિયા બજાર ચાર રસ્તાથી અકોટા બ્રિજ પર રોડ શો યોજાયો. એ અનુસંધાને વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી દ્વારા ચુસ્ત બંદોબસ્ત સાથે ભવ્ય રોડ શો. ઠેર ઠેર હાર્દિક પંડ્યાનો ભવ્ય પુષ્પગુચ્છોથી સ્વાગત. હાર્દિક પંડ્યાએ માંડવીની મેલડી માંગના દર્શન કરી રોડ શો કર્યો. રોડ શો માંગ હજારોની જનમેદની. હાર્દિકને જોવા હજારોની સંખ્યામાં લોકો ઉમટ્યા.
જોઈન થઈ જાઓ, જોઈન.